વેરાવળ શ્રી વેલનાથ સમુહ લગ્ન સમિતિ દ્વારા લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. સ્વર્ગસ્થ સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટ અને મોહનભાઈ કાનજીભાઈ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા દીકરીઓને મોમેન્ટો આપી પ્રોત્સાહિત કરવામાં આવી. વેલનાથ સમૂહ લગ્ન સમિતિએ સમસ્ત કોળી સમાજના અવસર પર સ્વર્ગસ્થ પૂનમબેન ધાણક, સ્વર્ગસ્થ અરવિંદભાઈ પ્રભુદાસભાઈ સતીકુંવર પ્રેરિત સ્વર્ગસ્થ સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટ સોની ગીતાબેન ચલલા સહિત સ્વર્ગસ્થ ભાનુબેન મોહનભાઈ કુહાડા, સ્વર્ગસ્થ મોહનભાઈ કાનજીભાઈ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા સમસ્ત કોળી સમાજ વેલનાથ ચોથા સમૂહ લગ્ન ઉત્સવ પ્રસંગે દીકરાઓને મોમેન્ટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુહાડા, મોહનભાઈ કુહાડા તેમજ જીતુભાઈ મોહનભાઈ કુહાડા દ્વારા એકાવન હજાર દીકરીઓએ અર્પણ કરેલ હોય. સ્વર્ગસ્થ સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટ સોની ગીતાબેન દિલીપભાઈ ચલ્લા, પત્રકાર સોની યોગેશભાઈ પ્રભુદાસ સતીકુંવરને પુષ્પગુચ્છ, ફૂલહાર, શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. આ અવસરને સફળ પ્રયત્નશીલ કાર્ય પ્રમુખ દીપકભાઈ ગઠિયા, ઉપપ્રમુખ ભીખુભાઈ વાયલો, મંત્રી અજયભાઈ ધારેચા સહિત અન્ય સમિતિના સ્વયંસેવક દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હોવાનું યોગેશ સતીકુંવર દ્વારા જણાવવામાં આવ્યું છે.
આજ રોજ વેરાવળ નાના કોળીવાડાના પટેલ ભીખુભાઈ તથા વેલનાથ મિત્ર મંડળ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં દસ દંપતીઓએ ભાગ લીધો હતો અને આ ચોથા વર્ષે એ લોકો ચોથા વર્ષેનું આયોજન કરેલું છે સમૂહ લગ્નનું. એમાં અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ કુહાડા તથા ખારવા સમાજના પટેલ જીતુભાઈ અને કડવા પાટીદાર સમાજના પટેલ રસિકભાઈ પટેલ, વારણ સમાજના પટેલ મહેશભાઈ વાજા તેમજ અલગ અલગ સમાજના પ્રમુખો આ લગ્નમાં છોકરા છોકરીઓને આશીર્વાદ આપવા માટે આવ્યા હતા અને સ્વર્ગસ્થ હીરાબેનના ટ્રસ્ટ દ્વારા પણ છોકરીઓને એક એક ગિફ્ટ આપવામાં આવી અને ઓછામાં ઓછી આ સમૂહ લગ્નમાં એક એક છોકરીઓને સો ઉપર આઇટમ જે લગ્નમાં દાન સ્વરૂપે આ આયોજક દ્વારા આપવામાં આવ્યું, એટલે ખૂબ સુંદર આયોજન કરેલ છે. આ કોળી સમાજના યુવાનો જે યુવાનો છે આ આયોજન કરે એને સોમનાથ મહાદેવ પ્રાર્થના કરીએ એને કે એને આવા કાર્ય કરવાની શક્તિ આપે અને અમે હિન્દુ સમાજ તન મન ધનથી એને હર હંમેશા એની સાથે રહેશું.